તાલાળા તાલુકાના આકોલવાડી વિસ્તારમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર તાલાળા તાલુકાના આકોલવાડી ખાતે 12,000ની વસ્તી ધરાવતું ગામ, જ્યાં આકોલવાડીમાં સુવિધાઓથી ભરપૂર છે, પરંતુ ગામમાં સરકારી હોસ્પિટલ, ગામમાં બેંક, આંગણવાડી, સરકારી સ્કૂલ, પ્રાઇવેટ હોસ્પિટલ, માધ્યમિક શાળા તથા હીરાના આશરે 10થી 15 કારખાના આવેલા છે. ત્યારે આ વિસ્તારમાં વીજ પુરવઠો વારંવાર ખોરવાતો હોય ત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. હળવદિયા ગામને જોડતો ફીડર છે, તેમાં અવારનવાર પુરવઠો ફોલ્ટ થાય છે, જેના અભાવે આકોલવાડીમાં પણ વીજ પુરવઠો બંધાય તે નાયબ ઇજનેર પીજીવીસીએલ આકોલવાડીના લોકોએ ભેગા મળીને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું કે આકોલવાડી ગામને સ્વતંત્ર ફીડર આપવું, દર 30 દિવસે લાઇટ બિલ આપવું, ખેતીવાડીમાં ટ્રાન્સફોર્મર બળે તો 24 કલાકમાં કાર્યરત કરવું, આકોલવાડીમાં જર્જરિત વાયર તત્કાલ બદલવા, ગામની અંદર જે સમસ્યાઓ છે તેઓનું નિરાકરણ લાવવું, સાથે જ ટ્રાન્સફોર્મર તથા વીજ પોલ બદલવા અને બદલીને યોગ્ય જગ્યાએ નાખવા, આ બધી જ ગામ લોકોની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર 7 દિવસમાં નિરાકરણ ન આવે તો કલેક્ટર કચેરીએ તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે તેવી લોકોએ ચીમકી પણ ઉચ્ચારી હતી.
આવેલા હોય તો યોગ્ય જગ્યાએ બદલવા. ધારો કે ચોકે જ હવે રસ્તામાં આવે, સમજી ગયા, વળાંકમાં. શિફ્ટવાળા કર્મચારીનું અલગ રજિસ્ટર નિભાવવું, તેમાં તેનો આવક જાવકનો સમય નાખવો. તમામ કર્મચારીના ફોન નંબરવાળું પત્રક કચેરીના લોકો જોઈ શકે એમ બહાર રાખવું. હવે આના બધાના ઈમેલ આઈડી જોઈ છે, જુનાગઢ ઓફિસના, વેરાવળ ઓફિસના અને રાજકોટ ઓફિસના. આનું છે.
સાહેબ, તમે પકડ લઈ રેડી.
ઝેરોક્ષ છે બધી. બધી ઝેરોક્ષ. ઓલું સાઈનવાળા કાગળ, એટલા જ મુદ્દા છે.
વરસાદ હોય ને લાઈટ જાય તો
સાઈનવાળા કાગળ.
હા, બોલો.
અત્યારે વાંચ્યા, બરોબર? આ આકોલવાડી જેજીવાયમાં તમારે અત્યારે પાવર વધારે જાય છે, એ તમારો પ્રશ્ન છે, બરોબર? આ વરસાદના કારણે થોડું ઘણું લાઇટ બંધ થાય છે અને અમે ટ્રાય કરશું કે અમારી રીતના તમારું મિનિમમ ફીડર બંધ થાય. અને આમાં તમે જે મેન્ટેનન્સનો જે કામગીરીના જે મુદ્દા આપ્યા છે એ બધા એને અમે ધ્યાનમાં રાખશું અને ઉપર રજૂઆત કરીને જેટલું જલ્દી થાય એટલું નિરાકરણ કરશું પ્રશ્ન.
એક મિનિટ. આજે આકોલવાડીને ગામના લોકોએ તમને આવેદનપત્ર આપ્યું છે, એ આવેદનપત્રને લીધે તમે કેટલા દિવસથી આનો નિકાલ કરશો?
જો આમાં બધા મુદ્દા એકસાથે નિકાલ ન થાય. તમારો મેઇન પ્રશ્ન તમે અત્યારે એવા છે કે આકોલવાડી જીજીવાયમાં પાવરનો કાપ વધારે છે, બરોબર? એ પ્રશ્નનું નિરાકરણ સૌથી પહેલાં કરશું અને બાકી આમાં જે પ્રમાણે થશે, જેટલું ત્વરિત નિકાલ થશે એટલું કરશું.
સાહેબ, 12 કલાકમાં, 24 કલાકમાં 12 ઝટકા આવે.
સાહેબ, આપણે મેન મુદ્દો
માની લો કે તમને તમને મંડોળાની અંદર તાર પડે એટલે તમને ફોન કરે, તમે પેલું તો ક્યાં કાપવાના છો, બધું કાપી નાખવાના. પછી તમારી ટીમ તાલાળાથી આવે, તાલાળાથી આવ્યા પછી દયા ઉતારવા છે, મિનિમમ 1 કલાક બંધ રહી આકોલવાડી. પછી તમે મંડોળા રિપેરિંગ કરાવીને પાછી ટ્રીપ આપીને પછી પાછા દયા ચડાવીને અમને પછી પાવર આપો. પ્રશ્ન એ છે કે એ ભેગું છે, એના માટે અમારે દર વખતે મંડોળામાં હણમતિયામાં ફોલ્ટ હોય તો અમારે 10-15 મિનિટ કે અડધો કલાક મિનિમમ અમારે બંધ રહીએ ગામમાં, એને હિસાબે રહીએ છે. એટલે જેથી કરીને એ અલગ થાય તો અમારું ગામ છે એ સ્વતંત્ર થાય, એના ગામના ફોલ્ટના હિસાબે અમે દુઃખી ના થાય.
એક આને આકોલવાડી જુદું કરો એટલે 90% પ્રશ્ન સોલ્વ.
પછી જે ઝાડવાનો પ્રશ્ન છે, અહીંથી આકોલવાડી
આ જો એમાં એક ખેડૂતને કહેવાય ગયું, તમને ઝાડવા નડતા હોય ને એ કાપી નાખો. ક્યાંય જંગલમાં આવતું હોય ને તો મને ભેગો રાખજો, એમાં આપણે તમે પૂરો સહકાર દેવો. ક્યાંય ખેડૂતો કાપવા દેતા હોય તો એમને કહેજો. એને બધાને આજે સૂચના આપી દીધી છે.
સાંભળો 2 મિનિટ, 2 મિનિટ શાંતિ જાઓ.
બોલેનું સાંભળો.
હા.
આકોલવાડી જીબી મુકામે આજે આકોલવાડીને આજુબાજુના ગામના આગેવાનો અને ખેડૂતોએ આજે આવેદનપત્ર આપ્યું છે જીબીને. જીબીમાં મેન પ્રશ્ન ખેડૂતોનો એવો છે કે આકોલવાડી એક 15,000ની વસ્તી ધરાવતું ગામ હોય, ત્યાં હીરાના કારખાના, બધા સ્કૂલો આવેલી છે, તેમજ અન્ય ધંધાર્થીઓ છે આ ગામની અંદર હોય, પણ દિવસની અંદર અવારનવાર લાઇટ જાય છે, જેનું કારણ માત્ર એ છે કે એની નીચે મંડોળા, હણમતિયા અને ગામ છે એ જોઈન્ટ છે, તો આ સીડી ફીટરમાં આવતું હોય તો જેથી કરી અધિકારીઓને અમારી અવારનવાર રજૂઆત છે, પણ આ વખતે ખેડૂતોને અને વેપારીઓને જે નુકસાની સહન કરવી પડે છે, જેને કારણે હણમતિયા અને મંડોળા ગામ છે એને જુદું કરીને આકોલવાડીને સ્વતંત્ર પાવર આપવામાં આવે એવી માંગ છે. બીજા નંબરમાં કે આ ફોરેસ્ટ વિસ્તાર આવતો હોય અને અવારનવાર વરસાદની અંદર પવનની હિસાબે અવારનવાર ડૈયા ઉડી જતા હોય, જેથી કરી અધિકારીગણને અહીંયા ઓફિસ ઉપર સુપ્રીત રાખે એવી પણ અમારી વિનંતી છે. અને ઉપલા અધિકારીઓને પણ અમારી વિનંતી છે કે આ એક વિસ્તાર છે એ ફોરેસ્ટનો આવતો હોય, જેથી અન્ય કચેરી કરતાં આ કચેરીને વધુ સ્ટાફ આપવામાં આવે એવી અમારી ગામ વતી અને આજુબાજુના લોકો વતી અમારી માગણી છે.